Hi guys, welcome to Mamta's Kitchen. હંમેશા કિડ્સને અને મોટા સૌને પીઝા ખૂબ ભાવે છે, પણ પીઝા જંક ફૂડમાં આવે છે, તો એને આપણે હેલ્ધી વર્ઝન બનાવીએ તો ચલો આજે ભાખરી પીઝા બનાવી લઈએ. અહીંયા મેં ભાખરીનો જે રેગ્યુલર લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધીને લઈ લીધો છે. નાના ગુલ્લા લઈને આવી રીતના ભાખરી વણી લેવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. હવે એક સરખા પીઝા થાય તેના માટે એક આવું કટર લઈ લીધું છે, રાઉન્ડ કટર, જે કાંઠલો આવે તે લીધો છે, તેનાથી કટ કરી લીધું છે. બસ આવી જ રીતના આપણે બધા જ પીઝા માટે ભાખરી વણી લઈશું. તમે ઈચ્છો તો મોટી પણ કરી શકો છો. અહીંયા આપણે નાના લીધા છે પીઝા, એટલે નાનો બેઝ બનાવ્યો છે. હવે કાંટાની મદદથી આમાં થોડા હોલ કરી લેવાના છે કે તાકી ભાખરી છે એ શેકીએ તો આપણે અંદરથી પણ શેકાઈ જાય. અહીંયા મેં એક લોખંડની તવી લઈ લીધી છે, તમે નોનસ્ટિક તવી પણ લઈ શકો છો. તેને ગરમ થવા દઈને એમાં મેં થોડું તેલ લગાવી દીધું છે, તમે ઘી કે બટર પણ લઈ શકો છો. હવે આપણે અહીંયા ભાખરીને શેકી લેવાની છે. આપણે તેમાં નાના નાના કાંટાથી હોલ કર્યા હતા, તેથી અંદરથી પણ ઝડપથી તે શેકાઈ જશે. આ થોડી ક્રિસ્પી શેકવાની છે. આપણે ભાખરી પીઝા બનાવે છે તો તેની ઉપર લેયર આવશે પીઝાનું, તો થોડી સોફ્ટ થશે, એટલે અત્યારે આપણે થોડી તેને ક્રિસ્પી શેકીશું. આવી રીતના આપણે જે ભાખરી પીઝા બનાવવાના છે તેનો બેઝ એટલે કે ભાખરી તૈયાર કરી લઈશું એક પછી એક. તો તમે જોઈ રહ્યા છો કે સરસ એવી નાની નાની એકદમ ક્રિસ્પી અને ઉપર બ્રાઉન શેડ આવી ગયો છે તેવી ભાખરી બનીને અહીંયા તૈયાર છે. હવે તેના માટે સોસ તૈયાર કરી લઈએ. જો તમારી પાસે પીઝા સોસ હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો. આપણે હોમમેડ પીઝા સોસ બનાવી રહ્યા છીએ તો 2 ચમચી ટોમેટો કેચઅપ લેવાનો છે, 2 ચમચી લાલ મરચાંનો સોસ આવે છે, રેડ મિર્ચ સોસ, તે લેવાનો છે, 1 ચમચી મેયોનીઝ લેવાનું છે. ક્રીમી અહીંયા સોસ આપણો બનીને તૈયાર છે. આમાં મિક્સ હર્બ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ ઉમેરી દેવાના છે. આ બધાથી બહાર જેવો જ સોસ તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણો પીઝા સોસ. તો આ ઇન્સ્ટન્ટ પીઝા સોસ હવે આપણે તૈયાર છે, તો તેને ભાખરી ઉપર લગાવી લઈએ. અહીંયા મેં ટોપિંગ માટેના વેજીટેબલ પણ કટ કરીને રાખેલા છે. હવે આમાં આપણે મેયોનીઝ ઉમેર્યું છે એટલે એકદમ ક્રીમી અને સરસ એનું ટેક્સચર આવી જશે. તો તેને પ્રોપર સ્પ્રેડ કરી લેવાનું છે ભાખરી ઉપર. બધી જ ભાખરી ઉપર પ્રોપર આપણે જે ઇન્સ્ટન્ટ પીઝા સોસ બનાવ્યો છે તેને આપણે સ્પ્રેડ કરી લઈશું. અને હવે ચીઝ, તો આપણે ચીઝ મન મૂકીને અહીંયા ભરવાનું છે. તમે ઈચ્છો એ પ્રમાણે ઓછું વધારે લઈ શકો છો. અહીંયા મેં Chheddar Cheeze લીધું છે.
હવે ઉપર ટોપિંગ કરી લઈએ. તો અહીંયા મેં નાના નાના ડુંગળીના ટુકડા, લાલ કેપ્સિકમ અને લીલા કેપ્સિકમના પીસ લઈ લીધા છે અને અમેરિકન કોર્ન બાફેલી છે તે લઈ લીધી છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો mamta's Kitchen ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે બધા જ ભાખરી પીઝા ઉપર ટોપિંગ થઈ ગયું છે, તો એક નોનસ્ટિક કઢાઈ લીધી છે, તેમાં આપણે અહીંયા બટર લઈ લેવાનું છે. આપણે પીઝા બટરમાં જ અહીંયા શેકીશું, તો ગેસની ફ્લેમ અહીંયા લો રાખવાની છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એવું બટર મેલ્ટ થઈ ગયું છે અને ચારે બાજુ લાગી ગયું છે. તો હવે આપણે જે ભાખરી પીઝા તૈયાર કરીને રાખ્યા હતા ટોપિંગ કરીને, તે આમાં લઈ લેવાના છે. જોઈને ફ્રેન્ડ, ભાખરી પીઝા બનાવવા કેટલા સરળ છે. જો બચ્ચાઓને પીઝા ખાવાની જીદ કરે તો તમે એના હેલ્ધી વર્ઝન જેમ કે ભાખરી પીઝા બનાવીને આપી શકો છો. હવે કઢાઈ ઉપર ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ માટે ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાના છે. આ નાની નાના રીતના તમે ભાખરી પીઝા બનાવશો તો તે લોકોને તમે ટિફિન બોક્સ એટલે કે લંચ બોક્સમાં પણ આપી શકશો. તો તૈયાર છે આપણા ભાખરી પીઝા. શેકાઈને ચીઝ મેલ્ટ થઈ ગયું છે, તો હવે તેને સર્વ કરી લઈએ. તો એકદમ ઇન્ટરેસ્ટિંગ અને બધાને જ ભાવે તેવા ભાખરી પીઝા બનીને તૈયાર છે. ચોક્કસથી બનાવજો. recipe ગમી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. આવી અવનવી હેલ્ધી recipe જોવા માટે mamta's Kitchen channel સાથે બન્યા રહો.